Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું હાંડવો. સાંજ માટે કે નાસ્તા માટે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું. જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ઇન્સ્ટન્ટ હાંડવાની આજે આપણે રેસીપી જોઈએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં 1 કપ ચણાની દાળ લઈશું. આ દાળને મેં ગેસ પર 2થી 3 મિનિટ શેકી લીધી છે, એટલે દાળ આપણી ક્રિસ્પી હોવી જોઈએ અને ઠંડી થાય એટલે મિક્સર જારમાં પીસી લઈશું. આ રીતનો કરકરો લોટ કરવાનો છે. તો જેવું આપણે મોહનથાળ માટે દળીએ છીએ એવો જ કરકરો લોટ આપણે દળવાનો છે. અહીંયા 1 કપ ચોખાનો લોટ લીધો છે અને 1 કપ રવો લીધો છે. તો અહીંયા મેં ચણાનો લોટ પણ 1 કપ લીધો છે, 1 કપ ચોખાનો અને 1 કપ રવો, બધું એક એક કપ લેવાનું રહેશે. હવે તે જ પ્રમાણે 1 કપ જેટલું આપણે દહીં લઈશું. જો તમારી પાસે દહીં ના હોય તો તમારી જોડે ખાટી છાશ હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું. પાણી અહીંયા આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે, નહીં તો આપણું બેટર ઢીલું થઈ જશે. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે બેટરને 10 મિનિટ જેટલું રેસ્ટ આપીશું ઢાંકીને. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બેટરને ચેક કરી લઈશું. બેટર આપણું આવું ઘાટું થઈ ગયું છે. જો બેટર તમને અહીંયા પાતળું લાગે તો તમે રવો, 1 કપ રવો કે પછી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. 2 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મને અહીંયા પાણી ઓછું લાગે છે તો મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આને સારી રીતે હલાવી લઈશું, જેથી હળદરનો કલર બેટરમાં આવી જાય. તો તમે જોઈ શકો છો, આપણું બેટર રેડી છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલો ઈનો એડ કરીશું. જો તમારી પાસે ઈનો ના હોય તો તમે બેકિંગ પાવડર પણ એડ કરી શકો છો. ઈનો એડ કર્યા પછી આ બેટરને આપણે એક જ તરફી હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, ઈનો એડ કર્યા પછી આપણું બેટર ફૂલી ગયું છે. તો એકદમ રેડી છે આ બેટર હાંડવા માટે.
હવે આપણે હાંડવાને વઘારીશું. તો એના માટે એક પેન લઈશું, એમાં 2 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. તો મેં અહીંયા નોનસ્ટિક પેન લીધું છે. જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમે કડાઈમાં પણ બનાવી શકો છો. અહીંયા વઘાર માટે 1 ચમચી રાઈ એડ કરીશું અને રાઈ ફૂટે પછી આપણે આમાં થોડાક એવા તલ એડ કરીશું અને જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે જે આપણે બેટર બનાવ્યું હતું એને આપણે એડ કરીશું અને આ બેટરને આપણે એકદમ લેવલથી પાથરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા બેટરને મેં પાથરી દીધું છે. હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ જેવું કૂક થવા દઈશું. 5 મિનિટ પછી ચેક કરીશું તો ઉપરથી આવું ડ્રાય થવું જોઈએ, ભીનું બેટર ના રહેવું જોઈએ. જો ભીનું બેટર હશે તો ફ્લિપ કરતા ટાઈમે હાંડવો તૂટી જશે. તો આ હાંડવાને આપણે એકદમ હળવા હાથે ફેવરી લઈશું અને બીજી સાઈડ પણ 5 મિનિટ કૂક થવા દઈશું. તો બીજી સાઈડ પણ આપણે 5 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો 5 મિનિટ પછી ચેક કરી લઈશું. તો અહીંયા મેં બીજી સાઈડ વઘાર નથી કર્યો. જો તમારે બીજી સાઈડ વઘાર કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે ડિઝાઇન પડે એટલે આપણો હાંડવો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. તો અહીંયા તમારે હાંડવાને વધારે ક્રિસ્પી કરવો હોય તો થોડું ઉપરથી તેલ ઉમેરી અને વધારે તમે શેકી લેવાનું. તો આપણો હાંડવો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. એવી જ રીતે બીજા હાંડવાને પણ વઘાર કરીને આપણે બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો હાંડવો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમે આને સોસ, ચટણી કે પછી દહીં કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ આ રીતે હાંડવો બનાવી જોજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.